રામ રામ ને સીતારામ બધાય ડાયરાને, આરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8. તો આજે ખાતર કાઢવાનું છે ટ્રેક્ટરથી. તો ચાલો ઉપડી જોડીએ અને ટોલીને બધું પતરાને ફિટિંગ કરીએ અને પછી ખાડમાંથી ખાતર કાઢવાનું છે. તો કરીએ શરૂઆત. હાલો તો મિત્રો, થઈ ગયું છે બધું કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં હુપડી બુપડી જોડી લીધી છે અને ટોલીમાં પતરા ચડાવી દીધા છે. અહીંયા ટોલી પીડી છે, અહીંયા હુપડી પીડી છે. તો કરીએ હવે શરૂઆત ખાતર કાઢવાની. કાલે અહીંયા પકી હતી બધી અહીંયા નાખી છે, ઢગલો કરી નાખ્યો છે. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ કાઢવા ખાતર. એક દીમાં તો કટોકટીમાં છે નીકળવામાં. તો જોઈએ હવે કેટલું કાઢી છે અહીં સુધીમાં. હાલો તો મિત્રો, ખાતર કાઢવાની શરૂઆત કરી છે અને હાકર તૂટી ગઈ હતી.
अरे, कहना क्या चाहते हो?
તો અહીંયા ટોલી પીડી છે અને એટલું ખાતર કાઢ્યું છે. જો, તો આ બાજુથી થોડું કાઢ્યું છે અને હવે આ પટો રહ્યો છે એટલો પારો, તો એ બપોર પછી પાછું કાઢવાની શરૂઆત કર્યું. પતરાવાળી ટોલી આખી ભરી ભરીને હારી છે. એ ત્રણ ટોલિયું કાઢ્યું છે અને ઓલી બાજુ નાખી છે, કેરુની ઓલી બાજુ. અને બાવળાની હાકર તૂટી ગઈ હતી એટલે પછી ગામમાં આવી ગયા હતા વેલ્ડિંગ કરવા. વેલ્ડિંગ કરીને લઈ આવ્યા છે અહીં. જોવા, હાકર તૂટી ગઈ હતી, અહીંથી કડી ખુલી ગઈ હતી, તો પાછી વેલ્ડિંગ કરીને લઈ આવ્યા છે અહીં. કરીએ હવે બાવડામાં ફીટ. આ બાવડામાં કરવાની છે અહીંયા અને કરીએ પછી ચાલુ.
હાલો, તો ચાર ફેરા નાખ્યા છે ખાતરના પતરાવાળી ટોલીના અને આ પાંચમો ફેરો ભરીને આવ્યા છે અહીં. તો ચાલો મંડીએ હારવા.
હાલો તો જો ઈ કાકો આપણે ખાતર હારે હે. એ આપણે ઓલો વાં ખેતરમાં નાખી આવે હે. જોજો હો. જોજો, આ જો નાખ્યું. જો, જોજો, જોજો, આગળ ભરવા જા હે.
જો જો જાય, જો જાય, જો જાય, જો જાય. જો, જો ભરીએ. જો ઉલડીએ. જો બિલ્લુ. જો જાય, જો જાય, જો જાય, જો જાય. જો જાય, જો જાય. જો આવે આપણા. જો કે ઈ કાકો જો ખાતર હાડે. હાડે ને? મરી હું. જો જાય, જો જાય. જો આગળ નાખી દે ઓલા, જો. જો નાખ્યું ને. જોતા જાય તી, જોતા જાય તી, જોતા. કા ઉલ્લે. જો કે જો ઉલ્લુ, જો ઉલ્લુ. ઉલ્લુ ને. જો પકડ્યું, જાજુ, જાજુ. આહા, દોઈ ઉલ્લે. જો જાય, જો જાય, જો જાય. જો જો, જો જો, જો જો. જો. જો નાખ્યું. હું નાખ્યું, હું થયું? ટાયર ફરે હતી. હે? બધું ખાતર લે. તો હું કેમ ઉતારું? ઈ તો જો ઉડાડે. જો હોય તો આ પાછું લે હેઠું પડે. હે! લીવર માર દે. જો, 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 આગળ જો, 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 જો. હવે તો ઈવા કાકો જો આવે હે રસ્તામાં. તે આપે સહી ગયા હે ખાતર માથે. તે આગળ ઠલવીએ, જોજો. કેવું ઠલવે. જોવું હોય તો જોજો. આ તો ઠલવીએ આગળ. જોજો. અહીંયા ઠલવવાનું છે. તો અહીંયા જોજો. જોજો, આગળ નાખશે હો. જોજો. તો નાખીએ. જોજો. જોજો. જો જાય, જો જાય. જો જાય.
જો જા, જો આગળ ઉલારી હે, જોજો. જો ઉલ્લી. જોતા ઉલ્લી હતી. જો ઉલ્લી. જો ઉલ્લી. જો ઉલ્લી. જો, જો, જો. જો એલું આગળ નીકળશે ખાતર. જો, જો નીકળું. જો નીકળું. આ બધું આવવા માંડ્યું.
તો બીજો દિવસ થઈ ગયો છે આજે અને કાલે આપણે એટલું ખાતર કાઢ્યું હતું અને એટલું હજી બાકી રહ્યું છે. ઊભો પારો રહ્યો છે, આ બાજુ થોડો થોડો પારો રહ્યો છે. તો ટ્રેક્ટરમાં હુપડી જોડેલી છે કમ્પ્લીટ અને ટોલી અહીંયા પડી છે. તો ચાલો આજે પાછું ચાલુ કરીએ, મંડીએ કાઢવા. આજ તો વેલેરું નીકળી જાહે. તો જોઈએ હવે કેટલાક વાગે છૂટા થાય છે. ચાલો કરીએ ફટાફટ ચાલુ.
જો જાય ને.
હાલો તો મિત્રો, એટલું ખાતર આપણે કાઢ્યું છે અને ખાટ થઈ ગઈ છે ખાલી ખમ. તો ઘણા ફેરા નીકળ્યા છે, 15-16 ફેરા જેવું નીકળ્યું છે અને એટલું ખાતર થયું છે. પતરાવાળી ટોલિયું ભરી ભરી નાખ્યું છે, એટલે 30 ટોલી જેવું થઈ ગયું છે. અત્યારે થઈ ગયું છે અંધારું થોડું થોડું. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે સમાપ્ત અને કાલે ખાટ જોવું, ખાલી થઈ ગઈ છે એ. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.